કેટલો સમય થઈ ગયો, ઘણો બધો ટાઈમ વીતી ગયો આ આ ઘટનામાં. નારદજી આ ભિખારીને ત્યાં મોકલો, ભિખારી કુબેરને મળવા ગયો, કુબેરે ખજાનચીને કીધું, ખજાનચી ખજાને લઈ ગયો અને ખોબે ને થોબે આપવા માંડ્યો, પણ આનું પાત્ર ભરાતું નથી. એટલે કુબેરના ખજાનચીએ દોટ મૂકી કુબેરના પગ પકડા. કુબેર ઊભા થયા સિંહાસન ઉપરથી, બને નહીં આવું કોઈ દી, કાંઈક ભૂલ છે કોકની. બાપજી કાંઈ નથી, આપ આવો તો ખરા. આવ્યા, ખજાનામાં જોયું આમ કુબેર વિસ્મિત બની ગયા. ઓહો, આમ ભોલે બાબાને યાદ કર્યા. હવે ભોલે બાબાને યાદ નથી કરવા, નારાયણને યાદ નથી કરવા, ક્યાં ગયા દેવર્ષિ નારદ? પણ નારદ ભાઈ પછી જઈ આ છે કોણ? કુબેરે ભિખારીના પાસે આવ્યા, આનું પાત્ર નથી ભરાતું. પાત્ર લઈને કુબેરે આમ જોયું, માણસની ખોપડી હતી. બધું ભરાય પણ માણસની ખોપડી ભરાતી નથી. બધું ભરાઈ જાય. માણસને જે પ્રકૃતિ અને પ્રાણ હારે જાય, એટલે આપણે ગમે એટલું ચિંધો કોઈને કે ભાઈ તું આમ ન કર, આમ ન કર, બધું ભરાય છે પણ માણસની ખોપડી ભરાતી.